તો નમસ્કાર મિત્રો, તમને પહેલાંથી જ કહી દઉં કે આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયોની અંદર તમને ઘણું બધું શીખવા પણ મળવાનું છે. અને મિત્રો, આજે આપણે બનાવવાના છે તાજે તાજી મલબારી બાંગડીની ફ્રાય પણ. અને મિત્રો, આમાં કોઈ લાંબી પ્રોસેસ નથી. જો તમે પણ આ વિડીયો છેલ્લે સુધી જોશો તો આને બનાવવાની ટ્રીક તમને પણ સાવ ઈઝી જ લાગશે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આખે આખી બાંગડી છે અને બાંગડીને સારી રીતે કટિંગ પણ કરવાની છે, એ પણ પહેલાં તમે આ વિડીયોમાં જોઈ લો. અને મિત્રો, આવી રીતે બાંગડીને કટિંગ કર્યા બાદ તેને ફ્રાય જેવા શેપમાં પણ કાપી લેવાની છે. અને મિત્રો, આવી જ રીતે ફ્રાય જેવા શેપમાં કાપ્યા બાદ તેમાં અંદર જે કંઈ પણ ફાલતુની વસ્તુ હોય તેને હટાવી લેશું અને સારી રીતે સાફ પણ કરી લેશું. મિત્રો, આ બધું એકદમ સારી રીતે સાફ થયા બાદ આ બાંગડી છે તે હવે ફ્રાય માટે પણ કમ્પ્લીટ થવા લાગી છે. અને ત્યારબાદ મિત્રો, આ બધું પતી જાય પછી આમાં લાંબી પ્રોસેસ બીજી કંઈ ન હોય, ત્રણ ચાર પાણી વેથી અને ધોઈ નાખવાની પણ રહેશે. ત્યારબાદ મિત્રો, તેને સાફ પાણીથી ધોયા બાદ પછી ફ્રાય બનાવવા માટે તે રેડી થઈ જશે. તો મિત્રો, હવે આ બધી જ બાંગડીને આવી રીતે પણ કટિંગ કરી લેશું. મિત્રો, આ બધી ટાબરિયા છે તે ફ્રાય ખાવાની જ રાહ પણ જોઈ રહ્યા છે. તો મિત્રો, એ પહેલા ચેનલને પણ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા નવા વિડીયો પણ તમને આવા જલ્દીથી જોવા મળી શકે. મિત્રો, હવે તમે જોઈ શકો છો કે તવા પર હવે તેલ પણ ગરમ થવા લાગી ગયું છે અને આ ફ્રાયમાં આપણે બીજું કંઈ પણ નથી નાખ્યું, ખાલી હળદર અને મીઠું જ નાખેલું છે. કે મિત્રો, આમાં કોઈ બીજો મસાલો પણ આપણે એડ નથી કર્યો, ખાલી હળદર અને મીઠું જ નાખેલું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે ફ્રાય ખાવા માટે હવે ટ્રાફિક પણ જામ થતી જાય છે, કારણ કે મિત્રો, આમાં બીજું કંઈ નાખવા જેવું હોતું જ નથી, ખાલી આવી રીતે તેને બનાવવામાં પણ આવે છે. અને મિત્રો, હવે એક એક ફિશ છે તે તેલમાં ગરમ કરવા માટે પણ પડી ગયા છે ને હવે તમે જોઈ શકો છો કે કેવી રીતે ફ્રાય આ બનીને તૈયાર થાય છે. અને મિત્રો, ધ્યાન આટલું રાખવાનું છે કે આ એક એક ફિશને છે તે સારી રીતે પાકવા દેવાના છે, જ્યાં સુધી તેમાં કોઈ કલર ના આવી જાય. અને મિત્રો, આ ફ્રાય પાક્યા બાદ તેની સ્મેલ તમને ઓટોમેટિક પણ આવવા લાગશે. અને ત્યારબાદ મિત્રો, હવે તમે થોડીક વારની અંદર જ આ ફ્રાયનો કલર પણ ઓટોમેટિક બદલતા તમે જોઈ શકશો. અને તે સાથે મિત્રો, આનો ખાવાનો સ્વાદ પણ કેવો હોય છે તે પણ તમને હું જણાવી દઉં. અને મિત્રો, આ ફ્રાયનો ખાવાનો ટેસ્ટ પણ કંઈક ખાટો મીઠો આવે છે. તો મિત્રો, જેને ખાટું ખાવું પસંદ હોય તો આ બાંગડીને જરૂરથી ફ્રાય બનાવીને ખાજો. તો મિત્રો, આનો ધીમે ધીમે બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી તેને પાકવા પણ દેશું. અને ત્યારબાદ મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આનો કલર છે તે ધીમે ધીમે બદલતો પણ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, હવે આ બાંગડી છે તે થોડીક વારની અંદર જ કમ્પ્લીટ પાકી અને ફ્રાય પણ બની જશે. તો મિત્રો, ત્યાં સુધીમાં આ વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ આ વિડીયોને મોકલી દેજો, જેથી કરી અને આગળ પણ લોકો આવી સાદી અને સિમ્પલ ફ્રાય બનાવવાનું શીખી શકે. અને સાથે મિત્રો, કોમેન્ટ પણ જરૂરથી કરી દેજો.